નમસ્કાર મિત્રો, કેમ છો મિત્રો? મજામાં? સ્વાગત છે આજનું નવા વિડીયોની અંદર, એટલે કે આજના નવા વ્લોગની અંદર. તો મિત્રો, ઘણા સમય પછી આપણે વ્લોગ વીડિયો બનાવ્યો છે. તો મિત્રો, એનું કારણ એ છે કે આપણી પાસે સમય હોય છે, પણ અમુક ટાઈમે વ્લોગ બનાવીએ છીએ અને અમુક ટાઈમે નથી બનાવતા. તો મિત્રો, આજે સાંજનો સમય છે અને અમારી બાજુ તો ખેતરમાં લોકો ઝારનું વાવેતર વધારે કરતા હોય છે. તો ઈચ્છા થઈ કે લાવો ખેતરની અંદર આંટો મારતા આવે, અને આંટો મારવા આવ્યા તો જોયું તો ઝાર મસ્ત મજાની ઉગી છે. અને મિત્રો, અમારી બાજુ ખાસ કરીને ઝારનું વાવેતર, એડાનું વાવેતર એ બધી જ ખેતી કરી શકાય છે. અહીંયા મગફળીનું વાવેતર યા બટાકાનું વાવેતર નહીં કરાતું, ખાસ કરીને ઝારનું વાવેતર વધારે કરવાનું હોય છે. તો આ વખતે અમે ઝારનું વાવેતર કર્યું છે. જો આ બાજુ જે ઝાર છે મારી પાછળ, એ અમારી પોતાની ઝાર છે. અમારી અમે થોડી લેટ વાવી હતી એટલે અમારી થોડી હજી પાહનમાં છે. બાકી અમારી પહેલાં જે ઝારો વવરાઈ ગઈ છે એ ઝારો તમે જોઈ શકો છો. હા, મસ્ત રઢિયામણી ઝાર પડી છે, જોઈ શકો છો. કોરે મોરે ઝાર જ છે. તો મિત્રો, ઘણા સમયથી આપણે વ્લોગ નથી બનાવતા, પણ મિત્રો આપણે ફરી એવું નક્કી કર્યું છે કે સમય મળે તો વ્લોગ બનાવીશું. તો કેટલા લોકો મારા વ્લોગની રાહ જોઈ રહ્યા હોય છે. અને હા મિત્રો, અમારા વીડિયો જો તમને ગમતા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. તો જય માતાજી.